માતાજી મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં? બટાકાનું કેમ કામ જતા આવ્યું તમારે? તો અમારે આજે કામમાં 10 દિવસથી હવે પટી ગયો અને બાજરી પહેરીને હવે બાજરી 2 વીઘા પહેરી છે, બરાબર. હવે મિત્રો, તમે ફુવારા ઊભો કરી નાખ્યો, લેટર તોડી નાખી અને ચારાથી પણ પાવાની છે આપણે. અને હવે દરરોજ વિડીયો બનાવવાના આપણે બ્લોગ. અને તમે કહેતા હોય છે પણ કે બ્લોગ બનશે તમારા, પણ હવે દરરોજ આપણે બ્લોગ બનાવવાના છે મિત્રો. જોઈ શકો, હવે આપણે બટાકાનું કામ પૂરું થઈ ગયું, 10 દિવસથી કામ પૂરું થઈ ગયું છે કાઢવાનું અને બાજરી પહેરી નાખી છે આપણે. 4 વીઘા અને આ રહ્યું 2 વીઘા, એટલે 5 વીઘા થઈ ગયું, બરાબર. અને આપણે અત્યારે બાજરી ઉપર આવી ગયા છો અને દરરોજ બ્લોગ આવશે આપણા. અને દરરોજ એટલે રોજના દરરોજ સવારે 7 વાગે મિત્રો આપણે બ્લોગ બનાવવાના છે. તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, તમે 3 કંપની બટાકો આવે છે, અલગ અલગ કંપની, ખ્યાતિ, પોગરાજ અને કોલંબો અને અલગ અલગ કંપની, લાલ, બધા અલગ અલગ કંપની મિત્રો તમે ખેડૂત મિત્રો તમે બટાકા વાવે છે, બરાબર. તો તમારા ભાવ વધારે સૌથી ભાવ કના હોય છે, કોલંબોના કે પેલા આ બટાકો મોટું બટાકું આવે એના, બરાબર. તો મિત્રો, આપણે હવે રોજ બ્લોગ બનાવીશું અને મનોરંજન માટે બ્લોગ બનાવ્યા. તો મિત્રો, અમારા આવા રોજ બ્લોગ આવતા રહેશે. સવારે 7 વાગ્યા તો મનોરંજન માટે બનાવે છે. હવે આપણે રોજ બ્લોગ બનાવીશું. તો જો મિત્રો આગળ વિડીયો. તો મિત્રો, આ બાજરી પહેરેલી છે 2 વીઘા, જોઈ શકો છો. બાજરી ઉગી નથી પણ પહેરી નાખી છે 2 દિવસથી અને ફુવારા પણ ઊભા કરી નાખ્યા છે. જોઈ શકો છો, ફુવારા ઊભા છે આખા ખેતરમાં. અને મિત્રો, આ ભાગની અંદર લેટરો ખેંચી નાખી છે. આ ભાગ 4 વીઘાએ બાજરી પહેરી છે, જોઈ શકો છો. અને પેલી મકા ખેતર નવરું પડ્યું છે, એમાંય બટાકા વાવેલો હતો. તો જો મિત્રો આગળ વિડીયો.